બનાસકાંઠા કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં પ્રી મોન્સૂનની મિટિંગમાં નેશનલ હાઇવે ઓથોરિટીના અધિકારીને પ્રાંત અધિકારીએ ઉધડા લીધા. પ્રાપ્ત વિગતો અનુસાર ગુજરાતમાં હવે પ્રીમોનસુંન 2024 ચોમાસાની શરૂઆતનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને હવે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે મિટિંગોનો દોર શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરીમાં ડીસા પ્રાંત અધિકારી એન.એમ. પંચાલના અધ્યક્ષ સ્થાને મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં કાંકરેજના મામલતદાર ભરતભાઈ દરજી, તાલુકા વિકાસ અધિકારી એ.એમ. પંડ્યા, તાલુકા હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી અને માર્ગ મકાન વિભાગના ભુરાભાઈ પટેલ અને એસ.ઓ. ખત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભીલડી રાધનપુર નેશનલ હાઇવે ઓથોરિટીના એક અધિકારીને એમની કામગીરી બદલ ઉધડા લીધા હતા, જેમાં થરા નગરપાલિકાના સર્વિસ રોડ ઉપર ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જતાં રાહદારીઓ અને વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની રહ્યો હતો. એ સમસ્યાને દૂર કરવા માટે વારંવાર નેશનલ હાઇવે ઓથોરિટીને વાત કરવામાં આવતા મગનું નામ મરી પાડવામાં આવતું નથી. એને કહ્યું હતું કે તમે લોકો જો કાળજી રાખી અને યોગ્ય કામ ન કરી શકતા હો તો તમારા જેવા અધિકારીઓની અહીંયા કોઈ જરૂર નથી અને સરકારનો પગાર ખોટો લેવો જોઈએ નહીં અને ઘરે બેસી જવું જોઈએ. જોકે પ્રાંત અધિકારી દ્વારા તાત્કાલિક ધોરણે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સાથે વાત કરી, જેમાં રોડ ઉપરના આજુબાજુના વૃક્ષનું કટિંગ કરીને કોઈ પણ પ્રકારના જાનમાલને નુકસાન ન થાય એવી આશા વ્યક્ત કરી હતી. જેમાં યુજીવીસીએલના કર્મચારીઓને પણ સૂચના આપવામાં આવી હતી કે શેરડી કોળાવાળાને વીજ જોડાણ આપવા નહીં, તેમજ જે તે વિસ્તારમાં ખેડૂતો દ્વારા ઝાટકા મશીનનો ઉપયોગ થઈ રહ્યો છે કે કેમ તેની તપાસ કરી ખેડૂતોને જાણ કરી અને ચોમાસા દરમિયાન આવા મશીનો બંધ કરી દેવામાં આવે, જેમાં ગ્રામસેવકો દ્વારા આ અંગે ધ્યાન રાખવું જરૂરી છે. આ સાથે કાંકરેજ તાલુકાના સમણવા રેલવે નાળામાં દર વખતે પાણી ભરાઈ જતાં વાહન વ્યવહાર અને અવર જવર બંધ થઈ જાય છે, તો એ માટે પણ તકેદારી રાખવામાં આવે.
સાયફનનું સફાઈ કામ કરવા બાબત, જેમાં ખારિયા ટોટાણાનો સમાવેશ થાય છે, અને ડીપ તેમજ કોઝવે પર પાણીની ભયજનક સપાટીના બોર્ડ લગાવવા અને બંને બાજુ પોલીસ બંદોબસ્ત ગોઠવવા. ગીચ વસ્તી ધરાવતા એરિયા તેમજ જાહેર રસ્તાઓ પર મોટા હોર્ડિંગ હોય તો જે લગાવવામાં આવ્યા હોય એની કોઈ તંત્ર પાસેથી મંજૂરી મેળવેલ છે કે નહીં એ વિશે તપાસ કરી અને આવા ભયજનક હોર્ડિંગ ઉતારી લેવામાં આવે, જેથી કરીને જાનમાલને નુકસાન થાય નહીં. ચોમાસા દરમિયાન બિનજરૂરી વીજ પુરવઠો બંધ ન થાય તેનું ધ્યાન રાખવું અને કોઈપણ સંજોગોમાં જો પશુઓનું મોત થાય તો તેવા ડેડ બોડીનો યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે એવી ઘણી બધી બાબત વિશે ચર્ચાઓ કરવામાં આવી હતી. રાજકોટના ગેમ ઝોનની ઘટના બન્યા બાદ કાંકરેજ તાલુકા તંત્ર એલર્ટ થઈને શહેરી વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતી મોટી ઇમારતોમાં ફાયર સેફ્ટીની સમીક્ષા કરી રહ્યું છે અને જો કોઈ કારણસર તેમને ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરેલ નથી તો તાત્કાલિક અસરથી આવા બિલ્ડિંગો સીલ કરવામાં આવે તો નવાઈ નહીં. જેમાં શાળાઓ, કોલેજો, mall, hotel, hospital, classes, shopping centre અને પછી અન્ય કોઈ જોખમી બાંધકામ કે જે જર્જરિત હાલતમાં હોય તો તંત્રના અધિકારીઓ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે તેવો નિર્ણય તંત્રના અધિકારીઓ દ્વારા આ મિટિંગમાં લેવાયો છે. હવે આવનારા દિવસોમાં ચોમાસા પહેલાં જ તંત્રની કામગીરી હાથ ધરાઈ રહી છે અને વૈકલ્પિક વ્યવસ્થાઓ માટે સાધન સામગ્રી અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં ક્રેન, ફાયર તરવૈયા, જેસીબી મશીન જેવી સુવિધા ઉપલબ્ધ કરવા માટે પ્રયાસો હાથ ધરીને તાલુકામાંથી અહેવાલો મગાવવામાં આવ્યા છે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી, બનાસકાંઠા.